ખોટી રીતે દારૂ પીને પરિવાર લોકો સાથે મારામારી કરે છે, પરિવારના લોકોને અને પોલીસ સાથે બળજબરી કરે છે. ઊંચા અવાજે વાત કરે પ્રશાસક સાથે, પોતે જ કાનૂન હાથમાં લે છે અને પરિવારજનોને મારામારી કરે છે. પીધેલી હાલતમાં છે, દારૂ પોટલી પડી છે એટલે દારૂ પીને એટલે ભાઈને મારે છે કે જખમી છે ત્યારે એ ભાઈ, આ ભાઈ પોતે મારે છે, ઊભા છે.
આને માર્યો બાઈક આ મને ઉપર ઉપર માર્યો. એ અહીંયા બાઈક ચોરી કરી, મેં ઓલી ગાડીએ ચાવી આપી કે બાઈક ચોરીને જઈએ અને અહીંથી લઈને જતો ને મેં પાણો ઉપાડ્યો ને આ કેમેરા ચેક કરાવો.
હમ કોણે માર્યો હતો? કોણે માર્યો હતો?
મેં માર્યો એને.
હું કામ માર્યો?
એ બાઈક ચોરીને જતો હતો.
બાઈક ચોરી જતો તો તારો હક છે મારવાનો એને?
હા, મારો ન મેં માર્યો ન એટલે માર્યો નથી ને
પોલીસ અધિકારી નથી અહીંયા? પોલીસ અધિકારી નથી અહીંયા? હે, પોલીસ અધિકારી નથી એની ફરજ બજાવવા માટે?
ચાવી
તું પોલીસ વાળો છો તું? હે, પોલીસ અધિકારી નથી અહીંયા?
એ ચાવી.
બતાવો, શોર્ટમાં બતાવો, નાખો આને. તમને મારેલા હતા વગર વાકે?
હા, અમે અમારા
ડીઝલ ચોરી કરી ગયા, મોબાઈલ, હા, બાઇક લઈ જતા હતા એ ભાઈ બહુ પકડવામાં આવેલા, બહુ આવી સાથ દીધો.
આનો સાથ.